આપણે બેનર ઊંચા પકડી રાખો.
હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખેડૂતો હક માગે છે, ભીખ નહીં. ખાસ આપણી સાથે કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખ પાલભાઈ આંબલિયા છે. પાલભાઈ, જે આજના દિવસમાં જે આવેદન આપવામાં આવ્યું, સરકાર સુધી આપની રજૂઆત, શું કહેશો આપ?
ઓમભાઈ, દ્વારકા ટ્યુડેના માધ્યમથી હું જાહેર જનતાને, દ્વારકાવાસીઓને અને જેટલા આપણા વ્યૂઅર છે એ તમામ ખેડૂત મિત્રોને કહેવા માગું છું કે ગયા વર્ષ જે મગફળીની ખરીદી સરકારે કરી એના માટે કેન્દ્ર સરકારે અશોક ગુલાટી કમિટી નામની એક કમિટીની રચના કરી હતી. આ કમિટીએ જે અહેવાલ આપ્યો છે, આ અહેવાલમાં એવું કહેવામાં આવ્યું છે કે સરકાર ટેકાના ભાવે પોતાના મળતિયાઓ માટે થઈ અને ખરીદી કરે છે. એનું એણે કારણ આપ્યું છે કે ગયા વર્ષે જે સરકારે 6783 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એક કિલોના 67 રૂપિયાને 83 પૈસા લેખે સરકારે મગફળીની ખરીદી કરી. એની સામે સરકારે એનું કમિશન, બારદાન, મજૂરી, ત્યાર પછી ટ્રાન્સપોર્ટેશન, ગોડાઉન ભાડું અને એક દોઢ વર્ષ જે મગફળી પડી રહી એનું વ્યાજ, આ બધાયનો સરવાળો કરો તો લગભગ 15 રૂપિયા એક કિલોએ વધારાનો ખર્ચ કર્યો. એટલે 67 રૂપિયાને 83 પૈસામાં ખરીદેલી મગફળી સરકારને 82 રૂપિયાને 83 પૈસામાં પડી. આ 82 રૂપિયાને 83 પૈસામાં જે મગફળી પડી એ મગફળી સરકારે 49 રૂપિયાથી લઈ અને 55 રૂપિયા પ્રતિ કિલોએ વેચી. એટલે કે સરકારને સરેરાશ 52 રૂપિયાએ એ મગફળીમાંથી મળ્યા. એટલે એક કિલોએ સરકારે 32 રૂપિયાને 83 પૈસાનું નુકસાન કર્યું. આનો સરવાળો કરો તો 200 મણે 1,28,000 રૂપિયાનું નુકસાન સરકારે પોતે ભોગવ્યું છે. હવે જો સરકાર ખેડૂતો માટે મગફળીની ખરીદી કરતી હોય તો 1,28,000 ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં નાખી દેવા જોઈએ. આ જે ખરીદીની ઝંઝટો છે આ બધી બંધ કરી દેવી જોઈએ. પણ તેમ છતાંય સરકારે એ નથી કરતી. કેન્દ્ર સરકારે પોતે બનાવેલી અશોક ગુલાટી કમિટીનો રિપોર્ટ, એનો અહેવાલ સરકાર નથી માનતી. એમાં બહુ સ્પષ્ટ કહ્યું છે કે તેલંગાણા અને કર્ણાટકની અંદર જેવી રીતે ઉનાળુ સિઝનમાં પર એકરે 16,000 રૂપિયા 2 હેક્ટરની મર્યાદામાં, એટલે તમે જો હેક્ટરના હિસાબ કરો એકરનો તો 4.75 એકર થાય, એટલે લગભગ 70,000 રૂપિયાની આસપાસ રૂપિયા ચોમાસું સિઝનમાં અને 70,000ની આસપાસ ચોમાસું અને ઉનાળુ સિઝનમાં, એટલે 1,40,000 રૂપિયા વર્ષે કર્ણાટક સરકાર અને તેલંગાણા સરકાર આપે છે. એવી જ રીતે આ મગફળીમાં ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા કરી દેવા જોઈએ. એટલે અમે માગણી કરી છે કે 300 મણ કાં તો સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે અથવા તો 1,35,000 જે ભાવફેર છે, અશોક ગુલાટીવાળો અમે નુકસાનીનો એડ નથી કરતા તો 2 લાખ થાય, પણ માત્ર ભાવફેર. અત્યારે મગફળીનો ભાવ 750થી 1000 રૂપિયા છે અને ટેકાનો ભાવ 1452 રૂપિયા, એટલે 452 રૂપિયાનો જે ભાવફેર છે એ મુજબ 300 મણના 1,35,000 ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે. એ માંગ સાથે દ્વારકાધીશ સરકારને સદબુદ્ધિ આપે ને એમને ક્યાંક એના મગજની અંદર પ્રકાશ પાડે એટલા એના માટે અમે દીવડા લઈ અને જે રીતે ખેડૂતો ઉપર આજકાલ દમન થઈ રહ્યું છે એ દમન પણ ન થાય અને સરકારને સદબુદ્ધિ આપે એના માટે હાથમાં દીવડા લઈ અને પ્રતિકાત્મક વિરોધની સાથે માગણી કરી છે કે 300 મણ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવે અથવા તો 1,35,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે.
પાલભાઈ, ખાસ આ કોંગ્રેસની માંગ છે કે ખેડૂતોની?
અમારા પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ આજથી 4 દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું 15 તારીખે આખા સૌરાષ્ટ્રની અંદર, કારણ કે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન ટોટલ 9,33,000નું થયું, એમાંથી 7,50,000 માત્ર સૌરાષ્ટ્રમાંથી છે. એટલે સૌરાષ્ટ્રમાં આવતીકાલે 15 તારીખે મોટા ભાગના તાલુકાઓમાં કાર્યક્રમ કરવાના છે. તો આજે આવતીકાલે અમે કલ્યાણપુરમાં પણ આ કાર્યક્રમ કરવાના છીએ. એટલે આજે એક દિવસ અગાઉ દ્વારકામાં રાખ્યો છે. આ પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી 4 દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ કરીને માંગ કરવામાં આવી છે કે ખેડૂતોને તો જ પરવડે. માંગ કોંગ્રેસની છે કે ખેડૂતોની છે એ મહત્ત્વની નથી, માંગ સાચી છે કે ખોટી છે એ મહત્ત્વની છે. દાખલા તરીકે દ્વારકાનો વસઈનો ખેડૂત ભાટિયા માર્કેટિંગ યાર્ડમાં ટ્રેક્ટર ભરી અને મગફળીનું જાય અને સરકાર 70 મણ જ ખરીદી કરે તો 10થી 12 હજાર રૂપિયા તો પહેલાં ટ્રેક્ટરનું ટ્રાન્સપોર્ટેશન ભાડું થઈ જાય. અહીંયા એક દિવસ પડ્યું રહીએ એટલે બીજા 10,000, બરાબર છે. હવે તમે ભાવફેર ગણો તો વધીને એ 70 મણમાં 28,000 રૂપિયાનો ખેડૂતને ફાયદો થાય. તો પહેલાં 10-15 હજાર રૂપિયા તો ટ્રાન્સપોર્ટેશન વયું ગયું, પછી ત્યાં 70 મણ જ લઈ જવાની છે એટલે 70 મણ જોખે, એના બારદાન ભરે, અહીંયા પછી ટ્રેક્ટર ઉપર ચડાવે, અહીંયા ઉતારે, અહીંયા 3 જણા આખો દિવસ પડ્યા રહીએ, એ બધું તમે કરો ને તો 28,000ની જગ્યાએ 35,000 રૂપિયા ખેડૂતને 70 મણમાં કોઈ કાળે પોહાય નહીં, બરાબર છે. એટલે માંગ શું છે, મુદ્દો શું છે, કોની માંગ છે એ મહત્ત્વનું નથી, કોના માટે માંગ છે અને માંગ સાચી છે કે ખોટી છે એ મહત્ત્વનું છે. એટલે કોંગ્રેસની માંગ છે, ખેડૂતોની માંગ છે અને ખેડૂતો માટે કોંગ્રેસની માંગ છે.
આ જે સરકારને આપની રજૂઆત છે, માંગણી છે, ખેડૂતો હક માગે છે, ભીખ નહીં, એવું એક સૂત્ર આપવામાં આવ્યું છે.
જી,
સરકાર આગામી દિવસોમાં પગલાં નહીં લે તો શું કરશો?
અમને આશા છે કે ભગવાન દ્વારકાધીશ જે પોતાની જાતને હિન્દુવાદી સરકાર ગણાવે છે, એ હિન્દુવાદી સરકારના મગજમાં ભગવાન દ્વારકાધીશ પ્રકાશ ક્યાંક ને ક્યાંક જલાવશે જ, બરાબર છે. અને જો આમાં તમે વિચારો, 98% ખેડૂત હિન્દુ છે, મગફળી વાવનાર ખેડૂત હિન્દુ છે, હિન્દુવાદી સરકાર છે. જો હિન્દુવાદી પોતાની જાતને સરકાર કહેતી હોય, બરાબર છે, તો 1,35,000 અમે માંગીએ છીએ, સરકારે છે ને 2 લાખ રૂપિયા ખેડૂતના ખાતામાં જમા કરી દેવા જોઈએ. જો ખરેખર હિન્દુવાદી સરકાર હોય તો 300 મણની માગણી અમે કરીએ છીએ, સરકારે 600 મણ જમા ખેડૂતોની મગફળીની ખરીદી કરી લેવી જોઈએ અને નહીં કરે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડાઈ કરશું. કોઈ ઉશ્કેરણીજનક કે ક્યાંય ભડકાઉ ભાષણો કરી અને ટોળા ભેગા કરી અને આગજની કે ક્યાંય પથ્થરમારો થાય એવી રીતે નહીં, બહુ શાંતિપૂર્ણ રીતે, ભલે લડાઈ લાંબી હાલે પણ શાંતિથી લડાઈ કરશું.